મોટી માત્રામાં વાવેતર થયા બાદ વાતાવરણની અનુકૂળતાને લીધે રાજ્યમાં નવી સિઝન દરમિયાન મગફળીનું ઉત્પાદન ચાલીસ પોઈન્ટ લાખ ટનનું રહેશે તેવો અંદાજો ગુજરાત સ્ટેટ એન્ડ સીડ્સ એસોસિએશનની બેઠક ગોંડલ ખાતે મુકાયો હતો મગફળીનો આ અંદાજો રેકોર્ડ બ્રેક હશે એટલે આ વર્ષે યાર્ડમાં પણ પુષ્કળ પ્રમાણમાં મગફળીની આવક થવાની છે સંસ્થાની પ્રથમ જ સામાન્ય સભામાં સિંગદાણાના ઉત્પાદકો વેપારીઓ તેલ મિલરો અને અન્ય દલાલો વગેરે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા રાજ્યમાં વર્ષમાં લાખ ટન મગફળીનું ઉત્પાદન થવા પામ્યું હતું જે ચાલુ વર્ષે વધીને ખૂબ મોટું ઉત્પાદન થાય તેવી ધારણા છે કપાસનો વિસ્તાર પણ મગફળીને મળતા ખેડૂતો આ વર્ષે રેકોર્ડ બ્રેક ઉત્પાદન મેળવવાના છે મગફળીના વધતા ઉત્પાદનની સાથે સિંગતેલના ઉત્પાદનમાં પણ મોટો વધારો થશે ત્યારે તેનો નિકાલ સરળતાથી થાય તે હેતુથી સિંગદાળા અને સિંગતેલના પોષક તત્વો વિશે જાગૃતિ ફેલાવવા માટે ઝુંબેશ ચલાવવા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે આગળ આવવું જોઈએ તેવી ચર્ચા વિચારણાઓ પણ આ સામાન્ય સભામાં કરવામાં આવી હતી સરકારે તાજેતરમાં ટેકાના ભાવથી મગફળી ખરીદીની જાહેરાત કરી છે પણ તેની સામે અફસોસ વ્યક્ત કરતા સમીર શાહે જણાવ્યું હતું કે ભાવંતર યોજના જેવી યોજના ગુજરાતમાં પણ ચાલુ કરવી જોઈએ આ મુદ્દે અમારા તરફથી પણ રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી છે આ બેઠકમાં સંસ્થાના પ્રમુખ સમીર શાહ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયા મહુવા યાર્ડના પૂર્વ ચેરમેન ઘનશ્યામ પટેલ વિસાવદર યાર્ડના ચેરમેન વિનુ હાપાણી તેમજ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વીપી વૈષ્ણવ સહિતના હાજર રહ્યા હતા આપે પાક પાણીના ફિગર સાંભળા કે આપતે 40 40.5 લાખ ટન જેવો મગફળીનો પાક સવરાસમાં થવાનો છે જે ગયા વર્ષમાં સરખામણી ઘણો જ વધારે છે ગયા વર્ષે લગભગ 25 થી 26 લાખ જેવો ઉત્પાદન હતું તો દોડો પાક છે એવું કહી શકાય તો એ મગફળીના નિકાલ

યોગ્ય ભાવે ખેડૂતોને તમામ જે ઉત્પાદન થયું છે એનો નિકાલ યોગ્ય ભાવે થઈ જાય તો ખેડૂતોનું પણ એ જળવાઈ રહે અને વધારે ને વધારે દર વર્ષે મગફળીનું વાવેતર કરવા માટે ખેડૂતો પ્રેરાય તમને બધાને ખબર જ હશે કે આપણો દેશ આપણી જે ખાદ્યતેલની કોઈ જરૂરિયાત છે એનું પાસઠ ટકા જેટલું ખાદ્યતેલ આપણે આયાત કરવું પડે છે મસ્ટર્ડ એટલે કે જે રાઈ સરસવ અને મગફળી એ બે સ્વદેશી તેલીબિયા એવા છે કે જેમાં તેલની માત્રા વધારે છે કે આપણી જો ખાદ્ય તેલની જે આપણી શોર્ટેજ છે ભાંગવી હોય કે આપણી ભૂખ ભાંગવી હોય તો મગફળી અને મસ્ટર્ડ સીડને વધારે વધારે પ્રોત્સાહન આપવું એ જરૂરી છે એ કારણસર મગફળીનો શિંગદાણા અને મગફળીના તેલનો વપરાશ વધે એ માટે સરકાર તરફથી પણ થોડા સરકારની અપેક્ષા રાખે ને એક્સપોર્ટમાં તો શું છે કે એક્સપોર્ટની માર્કેટ તો શિંગદાણાની આપણે ત્યાંથી છે ને આપણા શિંગદાણાની દર વર્ષે સારી એવી ક્વોન્ટિટીમાં એક્સપોર્ટ થાય છે અને છેલ્લા બે વર્ષના હિસાબથી શિંગતેરની પણ નિકાસ થાય છે પણ તેલની તો હું વાત નથી કરતો પણ જે શિંગદાણાની નિકાસ થાય છે એના ઉપર સરકાર તરફથી કોઈ કેન્દ્ર સરકાર તરફથી પ્રોત્સાહન મળતું નથી બીજી ગમે તે ચીજ જણસી તમે નિકાસ કરો તો એના ઉપર યુટી ડ્રોબેક સ્કીમની નીચે સરકારી પાંચ થી દસ ટકા સુધીના ઇન્સેન્ટિવ આપે છે શિંગલાણા અને શિંગફોડના નિકાસ પર કોઈ આવા એક્સપોર્ટ ઇન્સેન્ટિવ મળતા નથી તો એ ઇન્સેન્ટિવ મળે એના માટે અમે રજૂઆત કરતા આવ્યા છીએ અમે વધારે ઉગ્રતાથી એ રજૂઆત કરવાની છીએ હવે ભાવાંતર યોજના શું છે હું તમને સમજાવું એકચુઅલી મધ્યપ્રદેશમાં એ થોડા વર્ષ પહેલાં એનું ઇમ્પ્લિમેન્ટેશન જોયું કે અત્યારે શું છે કે આપણે સરકાર ખેડૂતોની મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે જે ટેકાના ભાવ એ નક્કી કરે છે એ ટેકાના ભાવથી ખુલી બજારમાં ભાવ જો નીચા જાય તો ગવર્મેન્ટ એજન્સી એમાં ઇન્ટરવીન કરે છે અને ટેકાના ભાવે ખેડૂતો પાસેથી માલ ખરીદી કરે છે આમાં શું થાય છે કે સરકારી એજન્સીઓને બી ઘણી બધી વહીવટી તકલીફો પડે છે નુકસાની આવે છે માલની હેરાફેરી વખતે ડોળફોડ થાય છે કે ચોરી ચપાટી થતી હોય ગોડાઉન ભાડા લાગે વ્યાજ સરકારી એજન્સી લાગે એને બદલે અમારે સરકારનું એવું સૂચન છે કે ટેકાના ભાવે ખરીદી કરવાની બદલે ખુલ્લી માર્કેટમાં મગફળી જે ભાવે વેચાય અને ટેકાનો જે ભાવ હોય એ ડિફરન્સ ખેડૂતોને રોકડ સારી રૂપે ચૂકવી આપો ધારો કે તેરસો છપ્પન રૂપિયા વીસ કિલોનો ટેકાનો ભાવ છે અને બજારમાં એકસો ને બારસો રૂપિયામાં એક મગફળી વેચાણી તો જે ડિફરન્સનું એકસો રૂપિયા છે સીધા ખેડૂતો ખેડૂતોની આટલી મગફળી હતી તો એ ડિફરન્સનો રકમ ખેડૂતોના ખાતામાં ઓટોમેટિક જમા કરાવી નાખો તો એનાથી શું ફાયદો થાય કે ખેડૂતોને એની નિપજના પૂરેપૂરા ભાવ મળી જાય અને જેટલું નીચું વેચાય એટલું એને કેશ રોકડ સહાય મળી જાય છે અને બજારમાં મિલોને સસ્તા ભાવે તેલ મળે તો મિલોની પડતા નીચે આવે અને સસ્તા ભાવે બજારમાં તેલ વેચી શકે તો આમ પ્રજાને સસ્તા ભાવે તેલ મળે એ ફાયદો થાય એટલા માટે અમે આ ભાવંતર યોજનાની સિફારિશ કરી હતી ભાવાંતર યોજના ઘણા વખતથી મધ્યપ્રદેશમાં અમલમાં હતી અને અત્યારે કેન્દ્ર સરકારની નીતિ છે ને રાજ્ય સરકાર ઉપર એ નિર્ણય છોડ્યો છે કે ટેકાના ભાવે ખરીદી કરવા માંગે છે કે ભાવન કર્યો છે ઇમ્પ્લિમેન્ટ કરવા માંગે છે એ સત્તા રાજ્ય સરકાર પાસે છે એ તો લાઇટર વેનમાં કેરમ તો નીતિનભાઈ જે નિવેદન કર્યું એને હે નિવેદન નીતિનભાઈ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું છે કે ફર્સ્ટ એન્ડ રિપોર્ટ નથી એમાં એને ઉત્તર ગુજરાતમાં કઈ કોટન સીટ ક્રશર્સ એસોસિએટ કોટન સીટ ક્રશર્સ કે બિલોને મીટિંગ હતી એમાં એવું કીધું હતું કે હજાર મિલ હોય તો એમાંથી છસો મિલ કપાસિયા કોડમાં ભેળસળ કરે છે કારણ કે કપાસિયામાંથી તેરની રિકવરી બહુ ઓછી હોય છે પંચ્યાસી ટકા કોડ નીકળે છે કપાસિયામાં તેર તો માંડ અગિયાર બાર ટકા નીકળે છે તો એને હું કીધું હતું અમુક રાજકોટના મીડિયાએ જે વોટ્સઅપ મેસેજ બનાવે ને એમાં ખાલી હેડિંગ એવું લખ્યું કે નીતિનભાઈ પટેલનું કેવું એવું છે કે હજારમાંથી છસો મિલ ભેળસળ કરે છે ને આની પબ્લિકમાં ખરાબ અસર જાય કે પબ્લિક એમ સમજે કે સૌરાષ્ટ્રની મિલ માટે આ શબ્દ વપરાણે છે તેલમાં ભેળસેળ થાય છે એવું થાય થોડો મીડિયાનો બી વાંક છે એમાં કે મીડિયાએ જે સાચી હકીકત હતી લખીને જે વોટ્સઅપ બને એડિંગ બનાવ્યા કે હજાર માંથી છસો મિલ ભેળસેળ કરે એટલે મારે કેવું પડ્યું કે અમારા સભ્યો કોઈ ભેળસેળ કરતા નથી કે કરવાની ઉત્પાદક લેવલે નથી થાતી કઈક રિટેલ લેવલે થોડી ઘણી થતી હોય તો એ મારા હાથમાં નથી કે જે તોડી ડબો તોડી તોડીને કિલો બે કિલો તેલ વેચતા હોય એ છે કદાચ પેકર્સ હશે ઉત્પાદક નહીં હોય અને આ તમે જે કહો છો મને છે આજે ગુજરાત સમય લખ્યું છે કપાસ બદલે આ પામોલી અને સોયાબીન નું મિક્સર છે એવું છે સિંગતેલ નથી થતું કેમ કે સિંગતેલ શું છે કે ભેળસે કરી હોય તો સામાન્ય માણસ એ સુગંધ ઉપરથી કે એની થીકનેસ ઉપરથી પકડી શકે છે એમાં કઈ રિફાઈન ગયું હોય તો કલર ઝાંખો થઈ જાય સુગંધ સરખી ના આવે થોડું દેખાવમાં પાતળું વધારે લાગે એ ખબર પડી જાય છે કે સામાન્ય લોકોની ખબર સિંગતેલ ફળાવાળું જે વર્ગ છે ને એ બહુ ઓછો છે

અમે ગમે તે બિંદુ તેલ લઈએ તો પહેલા લેબોરેટરી ટેસ્ટ કરીએ છીએ જો એ ભેળ સેટ કરે તો અમે ઈ તેલ રિજેક્ટ કરીએ છીએ તો એનો ખર્ચો વધી જાય છે એટલે મિલોમાં જેમ લોકોમાં સારું વસ્તુ ખરીદવાની જાગૃતિ આવતી જાય છે મિલોમાં બી જાગૃતિ આવતી જાય છે એના લીધે ભેળ સેટ નું દૂષણ ઓલમોસ્ટ સિંગલ જ્યાં સુધી ઉત્પાદક લેવાનો સવાલ છે ત્યાં સુધી ઓલમોસ્ટ નીલ છે કે હોય નાના ગામડામાં છૂટું છવાય થતું હોય પણ એ નીકળી જઈ જે સોમા પાર્ટીશન થયું અને ચારક વર્ષ નો સંબંધ થઈ ગયો એટલે જે મંદુક હોય એના ઉપર આ સમયે થોડુંક મતલબ પટ્ટી કરી દીધી છે આ ફંક્શન મેં કર્યું ત્યારે સોમાના તમામ હોદ્દેદારોને મેં આમંત્રણ પર મોકલ્યા હતા એમાંથી એકાદ હાથે હોદ્દેદાર હાજર રહ્યા છે એટલે મેં મૈત્રીનો હાથ લંબાયો છે હવે એમના તરફથી શું પ્રતિસાદ આવે છે એના ઉપર એમણે હાજર નથી આપી સોમાના છ સાત હોદ્દેદારો આમંત્રણ આપ્યા હતા એમાં એક જ હોદ્દેદાર હાજર રહ્યા છે જે મેં ફોન માં વાત કરી એના ઉપરથી એ લોકોનું પ્રતિભાવ મને ઘણો પોઝિટિવ લાગે સાથે નથી એવું નથી હવે કઈક ને કઈક કારણ કોઈને સગાઈ માં જવાનું આવ્યું કોઈને કઈ બીજા પ્રસંગમાં માં જવાનું આવ્યું એવું એવું કઈ કહ્યું છે પણ જે મેં એમને સાથે ફોનમાં વાત કરીને જે મને પ્રતિસાદ આપ્યો એ હવે મેં બધા જ હોદેદારો સાથે વાત બધા જ હોદેદારો